વડોદરા શહેર નજીક આવેલા ઉંડેરામાં આવેલ બંધ સ્કૂલમાં ભાડે રહેતા ચાર પરપ્રાંતીય યુવકો પૈકી બે વચ્ચે અંગત અદાવતમાં ખૂની ખેલ ખેલાયો છે, જેમાં મિત્રએ જ મિત્રની હત્યા કરી હોવાનું સામે આવ્યું છે. હાલમાં આ મામલે જવાહરનગર પોલીસ, ક્રાઇમ બ્રાન્ચ સહિતની ટીમો તપાસમાં જોડાઈ છે. વડોદરા શહેર નજીક આવેલા ઉંડેરામાં બંધ સ્કૂલમાં સવારે ખૂની ખેલ ખેલાયો હોવાની ચોંકાવનારી વિગતો સામે આવી છે. આ બનાવમાં બંધ સ્કૂલમાં ભાડેથી રહેતા બે પરપ્રાંતીય મિત્રો વચ્ચે ઝઘડો થતાં ખૂની ખેલ ખેલાયો છે, જેમાં બે મિત્રો વચ્ચે ભોજન બાબતે ઝઘડો થતાં એક મિત્રએ બીજા મિત્રને મોતને ઘાટ ઉતાર્યો હોવાની હાલમાં પ્રાથમિક વિગતો સામે આવી છે. આ બનાવમાં આરોપી ધીરજ સુરેશ દાસે તેના જ મિત્ર આયુષ યાદવની છરીના ઘા મારી હત્યા કરી હોવાનું જાણવા મળ્યું છે. આ મામલે જવાહરનગર પોલીસનો સ્ટાફ, ક્રાઇમ બ્રાન્ચની ટીમ ઘટના સ્થળે પહોંચી સમગ્ર ઘટના અંગે તપાસ હાથ ધરવામાં આવી છે. હાલમાં હત્યા કરનાર મિત્ર આરોપીને પકડવા માટે પોલીસે ચક્રો ગતિમાન કર્યા છે. સાથે આ બંધ સ્કૂલના રૂમો માલિકે પરપ્રાંતીય યુવકોને ભાડે આપ્યા હતા તે દિશામાં પણ તપાસ ચાલી રહી છે. આ યુવકો એન્જિનિયરિંગ કંપનીમાં કોન્ટ્રાક્ટ પર કામ કરતા હતા અને રૂમમાં ચાર યુવાનો રહેતા હોવાનું હાલ સામે આવ્યું છે.
भाई कंपनी जसुभाई इंजीनियरिंग, उसमें हमको पता चला तो हम इधर आए तो देखे तो अभी रूम वूम बंद है। इसके अलावा हमको कुछ पता भी नहीं है क्या हुआ क्या नहीं, क्योंकि हमको
तो जो घटना घटी है वो आपका कोई रिलेटिव है?
हाँ, रिलेशन था, गांव का था।
क्या नाम था जो मर गए?
उसका धीरज कुमार नाम था।
क्या अटक क्या थी उनकी? सरनेम क्या थी?
उसका सर नाम था धीरज कुमार दास। धीरज कुमार दास।
कितनी उम्र होती है?
उनको 20-22 होगा।
तो जो घटना घटी है, कितने लोग यहाँ पे रहते थे?
इतना नहीं मालूम है सर, कितना आदमी है कितना नहीं।
वो आपके साथ काम कर रहे थे?
नहीं, साथ में भी नहीं है।
जी, आपका मतलब वो गाँव वाला है।
गांव वाला है, सिर्फ रिलेशन वाला है, मैंने पड़ोसी है बस। इसके ज़्यादा हमको।
आपका नाम क्या है?
मेरा नाम मीर नौशाद अली।